નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશના સફળ અને યશસ્વી પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત નોંધપાત્ર રીતે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બની ગયું છે. સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષ અનેક ઐતિહાસિક સિદ્ધિઓ સાથે પૂર્ણ થઈ રહ્યા છે. તે પ્રસંગે chhotaudepure જિલ્લામાં વ્યવસાયિક સંમેલન રાખવામાં આવેલ હોય, વ્યવસાય સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓ આ સંમેલનમાં હાજર રહ્યા હતા. જેમાં મુખ્ય વક્તા તરીકે શ્રીમતી રંજનબેન ભટ્ટ, પૂર્વ સાંસદ વડોદરા, શ્રી ઉર્વિશભાઈ શાહ, પ્રદેશ સંયોજક સીએસ સેલ, તેમજ અતિથિ વિશેષમાં શ્રી જસુભાઈ રાઠવા, સાંસદ શ્રી chhotaudepure હાજર રહ્યા હતા. ધન્યવાદ.